હારીજ પોલીસની દબગાઈ આવી સામે હારીજ પોલીસે પત્રકાર પર કર્યો હુમલો. હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાડોદાએ કર્યો હુમલો. હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને માર્યો ઢોરમાર. ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિનોદ ઠાકર બંને પગે છે હેન્ડીકેપ. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે ગયા હતા પોલીસ સ્ટેશન વિગત લેવા. હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાડોદા દ્વારા મરાયો ઢોરમાર. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતા પણ પોલીસ કરી રહી છે પત્રકાર પર હુમલા. કોઈ પણ વ્યક્તિને આ રીતે માર મારવાની કોને આપી કોન્સ્ટેબલને છૂટ? વિનોદ ઠાકરને ઢોર માર મારતા સારવાર અર્થે એકસો આઠમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાટણ જિલ્લામાં બેફામ ધમધમી રહ્યા છે દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડા. પોલીસ બુટલેગરોને છાવરી રહી છે. જિલ્લામાં ધમધમતા દારૂ જુગાર તેમજ વલી મટકાના અડ્ડાઓ છતાં પોલીસ મૌન સેવી મેળવી રહી છે મસમોટી મલાઈ ને નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને કોને આપી સત્તા? ભાઈ સથવારા, PATAN EXPRESS, Patan.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે, ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો, કોઈક નાડોદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નાડોદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન જો સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. અને મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવાનું કંઈ બોલવાનું નહીં, અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નાડોદા કરી કંઈક સબીત આલવાના છે. જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નાડોદા છે તે જમફામ પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરે. જો મીડિયા ચોથી જાગીર કહેવાય અને મીડિયા ચોથી ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.